તો નમસ્તે મિત્રો, RANGIN RAJKOT YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. એક વિષય એવો હતો કે આજે મારે જવું છે બહાર અને આ શર્ટનું જે અહીંયા બટન આવે ને એ તૂટી ગયું છે. તો અહીંયાથી તમે મિત્રો જોઈ શકો છો, આ બટન છે, બરાબર. પછીનું બટન, બે બટન આવે, એ નથી, એક અહીંયા નથી, એક અહીંયા નથી. પણ અત્યારે આ બટન આમ આવી જાય ને, એટલું આમ આવી જાય ને તોય ઘણું. તો શું છે, આપણે ક્યાંય જઈએ છીએ અત્યારે તો ખરાબ ના લાગે. તો આપણે કંઈક એવો જુગાડ કરશું, જો કે આપણી દુકાનમાં કે બીજે અન્ય જગ્યાએ કોઈ સેફ્ટી પિન મારી દે અને તોય ખરાબ લાગે દેખાવમાં. અને કોઈ કોઈ માણસને જો બટન તૂટી ગયું, ઇમરજન્સીમાં ક્યાંય જવાનું થાય તો મિત્રો કોઈ પિન મારી દે અથવા તો કોઈ સામાન્ય વ્યક્તિ હોય, સાવ સામાન્ય, ત્યાં સ્ટેપલરી મારી દે, એટલે એવું બધું આમ સારું ન લાગે. તો આપણે એક જુગાડ કર્યો છે કે કોઈ આગળ એવી જો આવતું હોય ને, જે સૂટમાં નથી આવતી, ઓલી પિન આવતી મણીવાળી, પાછળથી ઓલું બટન ભરાય, એવું લગભગ આપણી આગળ પડ્યું છે ને આપણે ગોતી લઈએ અને પછી જો એ લાગી જાય તો આપણે થોડુંક કામ રડી જાય. બોક્સમાં જોઈ લઈએ આપણે, આ બોક્સમાં વસ્તુ હોય પડી હોય તો આપણે ઢગલો કરી લઈએ. હા, મળી જાય તો કામ. જો કે આવું છે કંઈક. હા, મળી તો ગયું. આવું આ એક ચક્કર છે, બતાવો મિત્રો તમને દેખાય. પાછળ આ બોરિયા જેવું આવે, આ બોરિયા જેવું અને આ બટન જેવું. અહીંથી આપણે આ ખોલી નાખીએ ને, અહીંથી આ દબાવીએ એટલે આ સૂટમાં આવે ઘણીવાર, આ અણીવાળો ભાગ આવે. તો મિત્રો આપણે આ બટનનું કામ અહીંથી આ ઓકે થઈ જાય અને ક્યાંય ખરાબી ન લાગે અને ડિઝાઇનની ડિઝાઇનને સારામાં સારું, બરાબર. અહીંથી આ ફિટ કરી દેવાનું એટલે નીકળે નહીં. તમારે ટૂંકમાં કામ ચલાવવા પૂરતું આ હાલે, બરાબર. તો આપણે એક જુગાડ કરી, આવા તો ઘણાય છે. જો આ રહ્યું, આ એ વાળું છે, જો દેખાય, હા એ વાળું. તો મિત્રો જે કાંઈ આ બટન તો આપણે ઘણા બધા છે, કોઈ પાસે હોય ને તો આવું કરી શકાય, બરાબર. એક જો આ બીજું છે, આ કંઈક સાયકલ જેવું કે ગાડી જેવું છે, ડિઝાઇન દેખાય બોલી છે ને. હજી એક પીળું, આ બહુ મોટું છે, ફૂલડા જેવું, પણ બસ હવે નથી લાગતી. આપણે ત્રણ ચાર કાઢ્યા, એમાંથી આપણે પસંદ આવે ને એ રાખશું. અને બીજું મિત્રો એક આવી પિન આવે છે, પણ આ કાંઈ ફિટ બીટ થાય નહીં એવું લાગે છે, ન થાય, નહીં થાય, મૂકી દઈએ. ચાલો.
ભાઈ, તું મને ફોન કર, હાલ
તો આપણે અત્યારે શું છે, એ વાળું છે ને, આ એ વાળું એ આપણે શર્ટમાં ફિટ કરી દઈએ એટલે આપણું કામ રડી ગયું કહેવાય, ગુજરાતીમાં રોડવી લીધું. તો ચાલો મિત્રો આને ફિટ કરી દઈએ. અત્યારે તો ખરાબ લાગે છે, બટન તૂટી ગયું ને, ટાઈમ નથી, ટાઈમ ઘરે ઘરવાળી છે, બધા છે, પણ કહેવાનો મતલબ શું છે, અત્યારે મારે થોડીક ઉતાવળ છે, તો ટાઈમ એવો ટાંકવાનો, બટન ટાંકવાનો છે નહીં, તો આપણે આ ટ્રીક અજમાવી જોઈએ. ચાલો તો અહીંયા ફિટ કરી દઈએ આપણે. ડબલ સિલાઈ હોય ને થોડીક વાર લાગે, કાંઈ વાંધો નહીં, થઈ જશે. હવે ઓકે રેડી. હા, શું છે કે કલાક દોઢ કલાક પૂરતું રહીએ ને તો એ ઘણું કહેવાય. પછી તો આપણે ઘરે આવીને બટન ટાંકી દઈશું. આ એનું ઓલું છે એ ફિટ કરી દઈશું. હા, ફિટ થઈ ગયું છે. એક તો ઉતાવળ છે ને આ છે ને ગટનું સરખું થતું નથી, થઈ ગયું. એકલા એકલા ફિટ કરવું ને એ બહુ ટાઈમ લાગે અને થોડીક મહેનત વધી જાય. હવે રેડી. હવે તમને બતાવી દઉં, દેખાય લાગે ને સરસ? જોવો જી, આમ હોય. ઉપર તમને નજીકથી બતાવી દઉં. એ દેખાય? જો અહીંયા આ બટન ફિટ કરી દીધું આપણે, દેખાય છે ને? કોઈને ખરાબ લાગે નહીં, બટનનું બટન, ડિઝાઇનની ડિઝાઇન, અને અંદર આ જે કંઈ થોડુંક સારું લાગે. આપણે સાવ બટન તો ખુલ્લા નથી રાખતા ગુંડાની જેમ, આપણે ગુંડા નથી, આપણે વેપારી લાઈનના માણસ છીએ, બરાબર? તો મિત્રો તમે પણ આવો કોઈ જુગાડ કર્યો હોય તો મને કોમેન્ટમાં જરૂરથી કરજો, કોમેન્ટ જરૂર કરજો અને કોમેન્ટમાં લખજો કે મેં શું કર્યું. અને મારા આ વિડીયો Rangin Rajkotના કયા કયા ગામમાંથી, શહેરમાંથી જોવે છે તે મને કોમેન્ટ કરીને જણાવશો, કયા ગામનાથી, ગામનું નામ લખજો એમ, બરાબર? જય હિન્દ મિત્રો. આવા જુગાડ અલગ અલગ હું તમને બતાવતો રહીશ. તો આગલા વિડીયોમાં આપનું સ્વાગત કરીશ. અત્યારે બાય બાય.